તો સીતારામ બધાય દાયરાની.
રામ રામ સીતારામ બધાયની.
તો આજનો વિડીયો ખાસ એ છે કે અમારે આ જૂનું ઓપનર હે ને એ વેચે નાખવાનું હે, તો એના વિશે માહિતી થોડીક દઈએ. અને જો કોઈને લેવું હોય તો આમાં નંબર આપ્યા છે, એમાં કોન્ટેક કરજો અને કોઈને લેવાનું હોય ને તો આ વિડીયોની શેર જરૂરથી તમે કરજો.
હમ
બાકી ઓપનર આગળ આખે આખું તમને અમે દેખાડીએ.
દેખાડીએ. જે આ ઓપનર જયંતનું ઓપનર છે, ત્રણનું ઓપનર છે, પાંચ ખપારીઓનો આ ઢોલ છે, મોટો પંખો છે, બરાબર. પછી
हमारे और है और है हमारे पास एक
આ મશીન છે, દહનું મશીન છે, ચાલુ છે કમ્પ્લીટ, નવું મશીન લીધે લેને જ ચડાવ્યું હતું. જયંતનું ઓપનર છે ને આ મોટર છે, સાડા હાથની મોટર છે, એમાં ભેગી ફૂલિયું કમ્પ્લીટ છે બધી.
નો.
જ્યાં મોટર નવે નવી છે ને મોટરની ફૂલી આણી ફૂલીના આટા સેટ કરેલ છે, એટલે આમાં કંઈ કરવાનું થતું ને આ મશીનનો પટ્ટો ઉતાર નાખવાનો, મોટરનો પટ્ટો સડાવી દેવાનો, એટલે કમ્પ્લીટ. મોટર છે એ પસારના ડટ્ટામાંથી હાલે. બે સા બે પડ્યું છે. આ મગફળીની સારણો છે એ તા હે જ આમાં ભેગો. આના સિવાયનો એક નવો સારણો કરાવ્યો, એ ભેગો આપી દેવાનો છે. ને એ મગફળીનો સારણો, એના સિવાયના બીજા ત્રણ સારણા છે. મગફળીમાં ધાર દેવાનો સારણો છે એ છે. પછી મગફળીમાંથી આપણે બીબડી છૂટી કરવી હોય કે માંડવી આપણે બિયારણની ઠાવકી માંડવી ફોલાવવી અને સારી માંડવી કરવી. ને બીજા સારણામાં છે ઘઉંનો અને મગનો સારણો છે ધાર દેવાનો, માંડવીનો ધાર દેવાનો સારણો આવે ગો, સણાનો સારણો છે. અને સણાના સારણા તો દે દેવાનો સારણા ભેગો, પણ એની જારી આમાં જે ફિટ કરવાની હોય એ જોતી હોય તો એના પૈસા એક્સ્ટ્રા લાગશે, કેમ કે અમે એ એક્સ્ટ્રા વધારાની કરાવેલ છે, બરાબર. તો એ જોતી હોય તો એ તમે કીજો તો એ ભેગી આપી દઈશું. બાકી ઓપનર કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં છે.
શેરી વાહો થેલિયો દેખાડી દે.
ત્યારે બાજુથી હું તમને દેખાડ દઉં, બહુ સારું ઓપનર છે, પતરું બતરું બહુ સારું વાપર્યું ઓપનરમાં. ધાર દેવાનો સારણો ભેગો જ છે. ને મોટર છે, મોટર એ બહુ સારી હાલે, સાડા હાથની મોટર છે અને દહનું મશીન છે, કમ્પ્લીટ કંપની કન્ડિશન. મોટર એ કમ્પ્લીટ કંપનીની બાંધેલ છે અને બેરિંગ બુશિંગ કરાવેલ છે પરવા જ, એટલે મોટરમાં કંઈ વાંધો નથી, મોટર એ કમ્પ્લીટ હાલે, પસારના ડટા ઉપર હાલે. ધકેલિયું જોઈએ, ધકેલિયું તો લગભગ બધાયમાં જોઈએ જ, ઓપનરમાં ફેરવવાની હોય એટલી. બાકી આ ફૂલિયું ને બધું ઓટોમેટિક એની રીતે સેટ કરેલ છે, એટલે એ તમારે કંઈ કાંઈ નહીં રહે એવી રીતે છે. ચા ઘોડી છે એ ડબલ એંગલની બનાવેલ છે. જો આ એંગલ આ ત્રણનું એંગલ છે વાપર્યું, આ આ ઉપલું અઢીનું છે ને આ જે મશીન માંડવાનું એંગલ છે એ ડબલ એંગલ વાપર્યું. ઉપર સી ચેનલ મારેલ છે ને હેઠા ત્રણનું એંગલ મારેલ છે, આ મશીન હાટું થઈને મજબૂત કરવાનું. ને એ મશીનમાં વાઇબ્રેશન વાઇબ્રેશન કંઈ નથી થતા, કમ્પ્લીટ છે. ને બાકી આ ઘોડી છે એ કમ્પ્લીટ છે આખે આખી, અંદરથી કંઈ વેલ્ડિંગ બેલ્ડિંગ કરાવવું નથી પડ્યું, નવે નવી હારામાં હારી ક્વોલિટીની બનાવી હતી. અને આ મોટરનું છે એ મોટરનું આ સ્ટેન્ડ મારેલ છે, જો આ સ્ટેન્ડ બનાવેલ છે. અને એવી રીતે સ્ટેન્ડ બનાવેલ છે કે આથી જે હુપણા કાઢે ને એ હુપણા કાઢવાવાળાની આ નળે નહીં, એવી રીતે આ સ્ટેન્ડ બનાવેલ છે. ને એમાંય પાછું આ લાકડા ઉપર મૂકેલ છે મોટર, એટલે શોર્ટ આવવાની કંઈ તમારે કાંઈ જ ન રહે. લાકડામાંથી બોલ નાખે ને મોટર એના માથે બેહાડેલ છે, લાકડાના બોલ છે એ આમાં પીલેલ છે, એટલે આ મોટર જે છે એ કાંઈ લોઢામાં અડે નહીં. એવી રીતનું આનું સ્ટેન્ડ બનાવેલ છે. એ સ્ટેન્ડ કાઢવું હોય તો એ સ્ટેન્ડ એ નીકળે જાય, રિમૂવેબલ સ્ટેન્ડ છે, વેલ્ડિંગ નથી કર્યું. ને જોવું હોય તો તમને પોરબંદર તાલુકાના સીમર ગામમાં જોવા જડીએ, જોવે જવું હોય તો જોવે જવાની છૂટ, વાડિયા આવે ને જોવે જજો. બાકી તો બધું આમાં હાંભું જ છે.
બાકી આ આવે ને જોવે તો વધારે ખબર પડે ને.
આ આવે ને જોવો તો વધારે ખબર પડે.
એમાં ફોન નંબર મૂકી દઉં તમે ફોન કરે છે.
ફોન જો સોરસ ઢોલ, સોરસ પંખી ઓલ્યો પંખાનું ઓલ્યું સોરસ છે, આગળ ઢોલવાળું ને ને પાંચ ખપાર્યું છે ઓરનિયું.
રેડી.
બાકી તો તમને મરજી થાય તો જોવે જાજો. પોરબંદર તાલુકાનું સીમર ગામ હે.